ડિસેમ્બર 2022ના વર્ષના રોજ ચોકબજાર પોલીસ મથકની હદમાં કતારગામ વિસ્તારમાં 6 વર્ષની બાળકીને ઘરમાં લઈ જઈ બળાત્કાર ગુજાર્યા બાદ તેની હત્યા કરીને લાશને કોથળામાં નાખીને ઘરને તાળું મારી નાસી જનાર આરોપીને આધેડને એડિશનલ સેશન્સ કોર્ટે તમામ ગુનામાં દોષી ઠેરવી સજા અંગેની દલીલો શુક્રવારે એટલે કે આજે 24મી ફેબ્રુઆરી સુધી મુલતવી રાખી છે. મૂળ પાટણ જિલ્લાના કાંસા બાળવા ગામના વતની તથા વેલ્ડિંગ કામ કરનારા કતારગામ વાડીનાથ ચોક પાસે આવેલા બાપા સીતારામ કોમ્પ્લેક્સમાં રહેતા આરોપી મુકેશ ઉર્ફે મુકો ચિમનલાલ પંચાલે ગત ડિસેમ્બર 2022ના રોજ બપોરે 11:30 કલાકે કૂતરાને બિસ્કિટ ખવડાવવા નીકળેલી 6 વર્ષીય 8 માસની નાદાન બાળકીને પોતાના ઘરમાં લઈ જઈ બળજબરીથી દુષ્કર્મ આચરી હત્યા કરી નાખી હતી. ત્યારબાદ આરોપીએ ભોગ બનનાર બાળકીની લાશને કોથળામાં પેક કરી પેટી પલંગમાં મૂકીને ઘરને તાળું મારી નાસી છૂટ્યો હતો. બનાવના દિવસે કૂતરાને બિસ્કિટ ખવડાવવાની બાળકી ઘરે પરત ન આવતા ભોગ બનનાર બાળકીના માતા પિતાએ ચોક બજાર પોલીસમાં નોંધાયેલી ફરિયાદને પગલે તપાસ હાથ ધરાઈ હતી. જેથી ભોગ બનનાર બાળકીની લાશ આરોપી મુકેશ ઉર્ફે મુકો પંચાલના ઘરમાં હોવાની બાતમીના આધારે તેના બંધ મકાનના તાળું તોડતા લોખંડના પેટી પલંગમાં સીવેલા કોથળામાંથી બાળકીની લાશ મળી આવી હતી. જેથી ચોક બજાર પોલીસે આરોપી મુકેશ ઉર્ફે મુકો પંચાલની ધરપકડ કરી તેની સામે બળાત્કાર, હત્યા સહિતની અન્ય કલમો હેઠળ ગુનો નોંધી પંડોળ વિસ્તારમાંથી તેને ઝડપી લઈ કોર્ટમાંથી 5 દિવસના રિમાન્ડ મેળવી જેલ ભેગો કર્યો હતો. હાલમાં જેલવાસ ભોગવતા આરોપી વિરુદ્ધ ચોક બજાર પોલીસે નિયત સમય કરતા ગણતરીના દિવસોમાં ચાર્જશીટ રજૂ કરી 28મી ડિસેમ્બર 2022ના રોજ આરોપી વિરુદ્ધ કોર્ટે ચાર્જ ફ્રેમ કરી કેસ કાર્યવાહી ઝડપી ચાલવા નિર્દેશ આપ્યો હતો. જેથી સરકાર પક્ષે મુખ્ય જિલ્લા સરકારી વકીલ નયન સુખડવાલે આરોપી વિરુદ્ધ જાન્યુઆરી 2023ના રોજ ફરિયાદ પક્ષના કુલ 77 સાક્ષીઓ તથા 86 જેટલા દસ્તાવેજી પુરાવા રજૂ કરીને સ્પીડી ટ્રાયલ હાથ ધરી હતી. જેમાંથી મહત્વના 46 સાક્ષીઓ પર મદાર રાખીને સરકાર પક્ષે 10મી ફેબ્રુઆરી 2023ના રોજ ફરિયાદ પક્ષનો પુરાવા અંગે ક્લોઝિંગ પ્રોસેસ આપ્યા બાદ ગત 13મી ફેબ્રુઆરીના રોજ દલીલો પૂર્ણ કરી હતી. ત્યારબાદ આરોપીઓના ફર્ધર સ્ટેટમેન્ટ બાદ ગુરુવારે કેસની અંતિમ સુનાવણી હાથ ધરાતા સરકાર પક્ષે પ્રાયોગિક પુરાવા આધારિત કેસની કમબદ્ધ કડીને સાંકળ જોડી બતાવીને આરોપી મુકેશ પંચાલ વિરુદ્ધ કેસ સાબિત કરતા કોર્ટે આરોપીને તમામ ગુનામાં દોષી ઠેરવ્યો હતો અને શુક્રવારે આરોપીને સજા કરાશે તેમ પણ જણાવ્યું છે.
ગઈ 7મી ડિસેમ્બરના દિવસે ચોકબજાર પોલીસ સ્ટેશન મુકામે એક ગુનો નોંધાયો. એ ગુનામાં ભોગ બનનાર જે બાળકી છે એ બાળકીની ઉંમર 6 વર્ષ અને 8 મહિના હતી. એ બાળકી ઉપર આરોપી મુકેશ પંચાલે બળાત્કાર કર્યો. બળાત્કાર કર્યા પછી તેની હત્યા કરી. 7મી તારીખે બનાવ બન્યો. પોલીસે 8 તારીખે એટલે તરત જ આરોપીને ઝડપી પાડ્યો. પોલીસે આમાં પૂરતી તકેદારી સાથે ઊંડાણપૂર્વકની પોલીસ તપાસ કરી. એમાં સાયન્ટિફિક એવિડન્સ મેળવા, એફએસએલનો પુરાવો મેળવો, લાસ્ટ સીન ટુગેધરનો પુરાવો મેળવો, સીસી કેમેરાનો પુરાવો મેળવો અને એને આધારે ખૂબ જ ટૂંકા ગાળામાં એની ચાર્જશીટ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવી. જાન્યુઆરી મહિનામાં, એટલે કે ગયા મહિનાની 6ઠ્ઠી 7મી તારીખે આ કેસમાં પુરાવા નોંધવાની કાર્યવાહી શરૂ થઈ અને 13મી તારીખે એમાં આખરી અમારી દલીલ પૂરી થઈ. આરોપી વિરુદ્ધ ઇન્ડિયન પિનલ કોડની કલમ 323, 302, 201, પોક્સો 376 AB, 376ની બીજી બધી કલમો, એ ઉપરાંત પોક્સો એક્ટ હેઠળની કલમો હેઠળ ગુનો નોંધાયેલો હતો અને એ મુજબ એનું તહોમતનામું ફરમાવેલું. ફરિયાદ પક્ષ તરફે આરોપીની વિરુદ્ધ જે તહોમતનામું ફરમાવ્યું છે એ તહોમતનામામાં જેટલા જેટલા ગુનાઓ દર્શાવ્યા હતા એ તમામ ગુના મુજબનું તહોમતનામું ફરિયાદ પક્ષે શંકારહિત રીતે પુરવાર કર્યું છે. આખો કેસ સુરતના એડિશનલ સેશન જજ શ્રી UM Bhatt સાહેબની કોર્ટમાં ચાલ્યો. ડે ટુ ડે ઇન્સાફી કાર્યવાહી આની ચાલુ રાખી અને આજરોજ એ કેસમાં ચુકાદો આવ્યો એ પ્રમાણે જે તહોમતનામું ફરમાવ્યું છે એમાં જેટલી કલમો છે તમામ કલમ હેઠળ નામદાર કોર્ટે આરોપીને કસૂરવાર ઠેરવો છે. કસૂરવાર ઠેરવ્યા પછી આરોપીને કેટલી સજા કરવી તે માટેની દલીલ આવતીકાલે સવારે, આવતીકાલે એટલે 24 તારીખે સવારે 11 વાગે એ દલીલો રાખવામાં આવી છે.
સર, એટલે આજે દોષિત જાહેર થઈ ગયા એટલે?
આજે આરોપીને દોષિત જાહેર કર્યા છે અને જેટલી જેટલી કલમો હતી, 302, 376, પોક્સો, પુરાવાનો નાશ કરવાનો, બાળકીને વ્યથા પહોંચાડવાનો, એ વગેરે તમામ કલમો હેઠળ આરોપીને દોષિત ઠેરવા છે.
આરોપી મુકેશ પંચાલે ભોગ બનનાર માત્ર 6 વર્ષની બાળકી પર એટલી હદે ફોર્સફુલી દુષ્કર્મ આચર્યું હતું કે ભોગ બનનારના ગુદાના ભાગ પણ નાશ પામ્યો હતો. બાળકીના શરીર પર કુલ 9 ઈજા થઈ હતી, જેમાંથી ગુપ્ત ભાગે થયેલી ઈજા એટલી ગંભીર હતી કે તેમાંથી સતત લોહી નીકળતું હતું. બાળકીને ગળે ફાંસો આપીને મારી નાખવામાં આવી હોવાનું પણ તબીબોએ પુરાવાથી પણ ફરિયાદ પક્ષે સાબિત કર્યું હતું. ઉપરાંત લાસ્ટ સીન ટુગેધરની પુરાવો પણ કોર્ટે માન્યો છે, જેમાં આરોપી બાળકીને કંઈક વસ્તુ આપીને લઈ જતા જોનાર મહિલા સાક્ષીએ પણ કોર્ટ જુબાની આપી હતી, જેના આધારે કોર્ટે તેને હુકમ કર્યો છે, જે આજે હુકમ ફરમાવવામાં આવશે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.